નર્મદા કેનાલમાં પાણી છોડવાની ખેડૂતોની ઉગ્ર માંગ. થરાદ નર્મદા કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા પ્રાંત અધિકારીની કચેરી ઉપર. ધરણીધરના ઢેરિયાણા ગામના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પાણી આપવાની માંગ કરી. ઢીમાથી રાછેણા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી છોડવાની માંગ કરી. ખેડૂતોનો આરોપ છે કે શિયાળુ વાવેતર કર્યું છે, પણ હાલ સિંચાઈ માટે પાણી નહીં છોડવામાં આવે તો પાકને નુકસાન થશે. તાત્કાલિક ધોરણે પાણી છોડવાની ખેડૂતોની માંગ છે. એટલું જ નહીં, 2 દિવસમાં પાણી નહીં છોડવામાં આવે તો આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી.
મારું નામ પરમાર અંબારામભાઈ પથ્થુભાઈ, ગામ ઢેરિયાણા. અમે ઢેરિયાણા ગામના ખેડૂતો તમામ નર્મદા નિગમની કચેરીએ સાહેબશ્રીને પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છીએ. સત્વરે પાણી છોડે એવી મારી માંગ છે. શિયાળુ સિઝન જતી રહી છે, ખેડૂતોને મોટા મોટું નુકસાન થાય છે. અમારી કેનલ આજ સુધી એક જ ગાબડું છે નાનું, એ 5 દિવસથી હમું કરવા જેસીબી લઈને આવ્યા હતા, ખાડો ખોદીને જતા રહ્યા, કોઈ આવતું નથી. અમારે ખેડૂતોને હવે પાણી નહીં મળે તો અમારે ભૂખ હડતાલમાંથી ઉતરવું પડશે. એની જવાબદારી તમામ તંત્ર રહેશે.
કઈ કેનાલ કઈ છે તમારે?
અમારે રાછેણા ડિસ્ટ્રિક્ટ, ઢીમાથી રાછેણા.
કેનાલનો મુદ્દો તમારે?